સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મધ્યાહન ભોજન યોજના અંતર્ગત છે ભરતીની જાહેરાત બહાર પડી છે, જેમાં લાયકાત છે સ્નાતક રાખવામાં આવી છે અને પગાર ધોરણ છે ખૂબ જ સારો એવો, એટલે કે પગાર ધોરણ પચીસ હજાર જેટલો પગાર ધોરણ છે આપવામાં આવશે. વયમર્યાદાની આપણે વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને અઠ્ઠાવન વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં છે તે એપ્લાય કરી શકે છે. તો ચાલો આપણે આ ભરતી વિશે ડિટેલમાં માહિતી જોઈએ. તો સૌપ્રથમ તો જોઈ શકો છો કે રાજકોટ જિલ્લામાં પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજના યોજના અંતર્ગત છે અગિયાર માસના કરાર આધારિત ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં પોસ્ટ પહેલી છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની બે જગ્યા છે, જેમાં પંદર હજાર ફિક્સ પગાર આપવામાં આવશે અને બીજી જગ્યા છે તે તાલુકા કક્ષાએ એમડી સુપરવાઇઝરની અગિયાર જગ્યા છે અને તેમાં પચીસ હજાર પગાર ધોરણ છે તમને આપવામાં આવશે. હવે મિત્રો, આના ડિટેલમાં માહિતી જોઈએ તો આના માટે તમારે છે અરજી ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. અરજી ફોર્મ તમારે Rajkot dot Gujarat dot G O V dot in એમાં સ્લેશ નોટિફિકેશન કહીને કરશો એટલે તમને છે એક અરજી ફોર્મ છે મળશે. તે અરજી ફોર્મ તમારે છે દસ દિવસની અંદર, એટલે કે આ છ તારીખની અરજી છે આ છે જાહેર થઈ છે, તો દસ દિવસની અંદર છે રૂબરૂ અથવા તો સાદી ટપાલથી, રજિસ્ટર પોસ્ટ આઈડીથી અથવા તો પોસ્ટ દ્વારા અથવા તો ગમે તે માધ્યમ દ્વારા તમારે છે પુરવઠા કચેરી, પીએમ પોષણ યોજના, બીજો માળ, કલેક્ટર કચેરી, રાજકોટ ખાતે છે સાડા દસથી સાડા છ સાડા છ દસ સુધીમાં મોકલી આપવા વિનંતી છે. તો તે પ્રમાણે આ જે સરનામા ઉપર તમારે દસ દિવસમાં મોકલવાની રહેશે, જે અરજી ફોર્મ તમે ડાઉનલોડ કરશો તેમાં વિગત ભરીને. હવે આપણે મિત્રો શૈક્ષણિક લાયકાત જોઈ લઈએ બંને ભરતી માટે. તો મિત્રો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે છે સ્નાતક પચાસ ટકા જે સાથે પાસ કરેલું હોવું જોઈએ ને ત્રિપલ સીનું છે તમે પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. સાથે સાથે જો તમે જે માન્ય યુનિવર્સિટીમાંથી એમએસસીની ડિગ્રી મેળવેલી હોય તો તે ઉમેદવારને છે અગ્રિમતા સ્થાન આપવામાં આવશે. અનુભવની વાત કરીએ તો આમાં ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ ફરજિયાત છે. ઉપરાંત છે ડીટીપી ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણવામાં આવે છે. તો આ પ્રમાણે છે અને વયમર્યાદા તમે જોઈ શકો છો, અઢારથી લઈને અઠ્ઠાવન વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે. ત્યારબાદ એમડી સુપરવાઇઝરની આપણે વાત કરી લઈએ તો શૈક્ષણિક લાયકાત તેમાં છે તે માન્ય યુનિવર્સિટી ગ્રેજ્યુએશન ઇન હોમ સાયન્સમાં અથવા તો ફૂડ એન્ડ ન્યુટ્રિશનમાં અથવા તો સાયન્સની ડિગ્રી કરેલી હોવી જોઈએ. આ ઉપરાંત કોમ્પ્યુટર જ્ઞાનની ચકાસણી માટે પ્રેક્ટિકલ ટેસ્ટ પણ લેવામાં આવશે. આમાં બેથી ત્રણ વર્ષનો અનુભવ છે માગવામાં આવ્યું છે. આ ઉપરાંત પીએમ પોષણ યોજનામાં અનુભવ ધરાવતો હોય તો તેને પ્રથમ સ્થાન આપવામાં આવશે અને આમાં પણ અઢાર વર્ષથી લઈને અઠ્ઠાવન વર્ષની જે છે જે ઉંમર મર્યાદા રાખવામાં આવી છે. તો આ બે પોસ્ટ માટે ભરતી છે જાહેર કરવામાં આવી છે. તો જે પણ ઉમેદવારોને છે આમાં એપ્લાય કરવું હોય તો રાજકોટની જે આપણે વેબસાઇટ કીધી તે વેબસાઇટ ઉપર જઈ Rajkot dot Gujarat dot G O V dot in ઉપર જઈને તમારે અરજી ફોર્મ ડાઉનલોડ કરી, એ અરજી ફોર્મ પ્રિન્ટ કરાવી, તેમાં તમારી વિગત અને ફોટો લગાડી તે છે નીચેના સરનામે જે અહીં પીએમ પોષણ યોજનાની જે કચેરી રાજકોટમાં આવેલી છે ત્યાં તમારે સબમિટ કરવાના રહેશે દસ દિવસની અંદર.